નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1321થી 1500, અમરેલીમાં 780થી 1490, સાવરકુંડલામાં 1300થી 1450, જસદણમાં 1325થી 1465, બોટાદમાં 1200થી 1495, મહુવામાં 930થી 1427, ગોંડલમાં 1151થી 1451, જામજોધપુરમાં 1330થી 1461, જામનગરમાં 1000થી 1420, બાબરામાં 1420થી 1535, જેતપુરમાં 1100થી 1451, વાંકાનેરમાં 1200થી 1448, મોરબીમાં 1200થી 1440, રાજુલામાં 1260થી 1460, હળવદમાં 1250થી 1509, તળાંજામાં 1302થી 1450, બગસરામાં 1200થી 1444, ઉપલેટામાં 1200થી 1425, માણાવદરમાં 1420થી 1540, ધોરાજીમાં 1256થી 1411, વિછિયામાં 900થી 1445, ધારીમાં 1171થી 1451, ધ્રોલમાં 1290થી 1448, પાલીતાણામાં 1250થી 1431, હારીજમાં 1200થી 1300, ઘનસુરામાં 1370થી 1406, વિસનગરમાં 1250થી 1487, કુકરવાડામાં 1300થી 1464, ગોઝારિયામાં 1420થી 1460, હિંમતનગરમાં 1200થી 1470, માણસામાં 1201થી 1469, કડીમાં 1386થી 1460, પાટણમાં 1200થી 1480, થરામાં 1350થી 1450, તલોદમાં 1375થી 1450, સિદ્ધપુરમાં 1250થી 1496, ડોળાસામાં 1160થી 1450, વડાલીમાં 1350થી 1497, ટીંટોઈમાં 1300થી 1425, બેચરાજીમાં 1000થી 1400, કપડવંજમાં 1200થી 1300, વિરમગામમાં 1200થી 1430, ચાણસ્મા 1136થી 1441, ખેડબ્રહ્મામાં 1320થી 1450, શિહોરીમાં 1315થી 1410, સતલાસણામાં 1200થી 1420. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.